ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાનના વાગ્મય સ્વરૂપ એવા ભાગવતજીને વંદન તથા વ્યાસપીઠ પર વિરાજમાન વ્યાસ સ્વરૂપ મારા પૂજ્ય પિતાશ્રીને વંદન તથા સમન્વય સેવા સંકલ્પ ટ્રસ્ટ દ્વારા આયોજિત અહીં કથામાં ઉપસ્થિત આપ સૌને મારા પ્રણામ. શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે. અરે જનક જેવા અહીં આવી હર હાંકે તો હજુ પણ ક્યાંક સીતા નીકળે. અરે જનક જેવા અહીં આવી હર હાંકે હજુ પણ ક્યાંક સીતા નીકળે. સાવ અલગ છે તાસીર આ ભૂમિની, સાવ અલગ છે તાસીર આ ભૂમિની, જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે, જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. દરેક ભૂમિની એક અલગ તાસીર હોય છે. તેવી જ રીતે અહીંની ભૂમિ એટલે હરિદ્વાર. હરિદ્વારની ભૂમિ પર જગપાવની ગંગા વહે છે. ગંગાનું માત્ર નામ લેવાથી પણ આપણને મુક્તિની પ્રાપ્તિ થાય છે. તેથી જ અહીંની ભૂમિ પર ગંગાના કિનારે તિલકરૂપી અને વૈષ્ણવોમાં ધનરૂપી શ્રીમદ્ ભાગવત પુરાણ નું કથાનું શ્રવણ કરવાનો આપણને સૌને મોકો પ્રાપ્ત થયો છે. ખરેખર આપણે સૌ સૌભાગ્યશાળી છીએ. શ્રીમદ્ ભાગવત પુરાણ એ વેદ ઉપનિષદોનો સાર છે, વેદ ઉપનિષદોનો સાર છે. જે રસ ફળમાં છે તેવો રસ જરૂરી નથી કે વૃક્ષ, ડાળ કે શાખામાં હોય. તેથી જ વેદ ઉપનિષદો કરતાં પણ પુરાણને ચડિયાતું ગણવામાં આવ્યું છે. શ્રીમદ્ ભાગવત પુરાણમાં ચોર્યાસી જેટલી નાની મોટી સ્તુતિઓ તથા દ્વાદશાંગ પુરુષ છે અને બાર સ્કંધથી યુક્ત અને ત્રણસો ને પાંત્રીસ અધ્યાયો આવેલા છે. શ્રીમદ્ ભાગવત પુરાણમાં ત્રણ વસ્તુ જ્યારે સાથે મળે ત્યારે શ્રીમદ્ ભાગવત પુરાણ પ્રાપ્ત થાય છે. તે છે ઈચ્છા, યત્ન અને અનુગ્રહ. જ્યારે મનુષ્ય ઈચ્છા કરે છે કે મારે ભાગવત કથા શ્રવણ કરવી છે, ત્યારબાદ તે યત્ન કરે છે અને આ બંને વસ્તુ સાથે મળે ત્યારે ખૂબ મહત્ત્વનું અનુગ્રહ પ્રાપ્ત થાય છે. પરંતુ અનુગ્રહ જો ભગવાનનો હોય તો જ આપણને શ્રીમદ્ ભાગવત કથા પ્રાપ્ત થાય છે. અંતે એટલું જ કહીશ કે ચાલો ફરીવાર આપણે આપણા સૌભાગ્યને વધાવીએ અને કથા શ્રીમદ કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ.